વાપીના અંબામાતા મંદિર નજીક કોપરલી રોડ પર એક કારનો કાચ તોડી અજાણ્યા ઈસમે બે પોઈન્ટ સાઠ લાખની ચોરી કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી છે. ઘટના અંગે કાર માલિકે જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. જીઆઈડીસી પોલીસ મથકમાં મળતી વિગતો મુજબ, વાપી જીઆઈડીસીમાં એક કંપનીમાં લેબર કોન્ટ્રાક્ટરનું કામ કરતા સડસઠ વર્ષીય કિશોર શુકલાલ મહેતાએ ફરિયાદ નોંધાવી છે કે બુધવારે બપોરે તેને મજૂરીના હિસાબના પૈસા ચૂકવવાના હોય તેઓ ગુંજન વિસ્તારમાં આવેલા એક બેંકમાંથી બે લાખ સાઠ હજાર રૂપિયા કેશ ઉપાડ્યા હતા. આ રકમ તેમણે તેમની કારમાં મૂકી છીરી તરફ જવા નીકળ્યા હતા, ત્યારે અંબામાતા મંદિર નજીક કોપરલી રોડ પર કાર પાર્ક કરી રોડ પર આવેલા એક વડાપાવની દુકાને પાણીની બોટલ ખરીદવા તેઓ કારમાંથી ઉતર્યા હતા, જે દરમિયાન કોઈ અજાણ્યા ઈસમે કારના ડ્રાઈવરના સાઈડના દરવાજાનો કાચ તોડી કારમાં રાખેલ બે પોઈન્ટ સાત લાખ રૂપિયાની ચોરી કરી ત્યાંથી નાસી ગયો હતો. ઘટના અંગે જીઆઈડીસી પોલીસને જાણ કરતા પોલીસ ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આસપાસના વિસ્તારમાં તપાસ કરી હતી. ઘટના અંગે ફરિયાદીની ફરિયાદ નોંધી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. મળતી માહિતી મુજબ, પોલીસે સીસીટીવી અને સર્વેલન્સ ટીમ આધારે રોકડ રકમ ચોરનારને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે. જોકે આ ઘટના અંગે લોકોમાં ચર્ચાથી ચર્ચા મુજબ, કોન્ટ્રાક્ટર જ્યારે બેંકમાંથી રોકડ લઈ કારમાં નીકળ્યા હતા ત્યારે કોપરલી રોડ પર ત્રણ બાઇક સવાર કાર આગળ બાઇક લાવી કાર ચાલકને અટકાવ્યો હતો અને તે બાદ કારનો કાચ તોડી કાર ચાલકને ગભરાવી કારમાં મૂકેલ રોકડ રૂપિયા લઈ ત્યાંથી ફરાર થઈ ગયા હતા. પરંતુ પોલીસ તરફથી આવી કોઈ ઘટનાની પુષ્ટિ મળી નથી.